આ તેતરાઈ વાળા રહ્યા ની એ ભૂલી જતા કે કાતરાઈ વાળા ચેવા છે, પણ ખબર નહીં કે કાતરાઈ વાળા એક નંબરના કાટ છે, કાટ. ઓવે અને તેતરું એટલે તેતરું તો અમે કોઈ દાડો ટાઈમે બોલ્યું નહીં, પણ હા આજે એના મોર ના બોલાવું ની તો પછી અમે કાતરાઈ વાળાની. હા લે ડાબડી મુઢા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, નાહી ગયો. અલે પણ તું કેટલા દાડા નાહી જાય, તન આજે મિલવાનો નહીં કે કાલે મિલવાનો નહીં. માય કાંગલો બોલતે તો બોલી ગયો, પણ હવે ઘર મિલી નાહી ગયો. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. એ ડાબડી મુઢા,
હું છે ચમા ખોટા કરી રહ્યા છો?
તમારા છોકરા જોડે ફોન છે?
હા,
તમારા છોકરા જોડે ફોન છે?
ઓ હું કોમ હતું?
હવે છે નહીં હોજ પડતે પડતે તમારો છોકરો પેલું મિલે ને સ્ટેટસ ફોનમાં ઈર્યું મિલશે અને ફોટો હશે ફૂમતાઈનો અને ગીત વાગશે કેવું ખબર છે?
હા,
ઓરે કુદરત કાળજે કુણાશ મિલવી તી, મોતની તારીખ તમારે પાછી ઠેલવી તી.
બસ બોલવામાં ભોન રાખો, બોલવામાં ભોન રાખો.
બોલવામાં છે ને, બોલવામાં કે સોળવામાં હવે ફોન નહીં રે ભૂપતઈ. હા
એટલે આ બધા હું નાટક છે એમ કઉ છું. આમ આટલા ચમ ફોડે ફૂમતાઈ ના?
અલ્યા ઈયાને છે ને વાઘના મોઢામાં હાથ નાખ્યો છે, પણ ખબર નહીં કે હવે છે લોહી લવણ થઈને હાથ આવશે. હા
એટલે વાઘચીઓ વાઘચીઓ
હા વાઘ મુ ઉવે.
તમે વાઘ છો એમ?
હા
એટલે શું કર્યું ફૂમતાઈએ?
હા ફૂમતઈએ શું કરી?
શું કર્યું?
ઓ તારી,
એ શું કર્યું ફૂમતાઈએ? શું કર્યું એ કો મને. હા, ઓ મેં પૂછ્યું.
એટલે સિત્તેર હજાર ની લોન મેં લીધી હતી.
હા,
ઘરમાં હું હંતાણો તો બરોબર, તો તમારા વાળાને ચો કહેવાનું આવતું હતું કે ઈરા ઘરમાં હંતાઈ જશે, તાળું ખોલો ખબર પડે.
આ તો માઈક આંગલી ઘરમાં ચો હંતાવાનું આવે છે? લોનો લ્યો છો ભરો કી તાણી.
હે ફૂમતઈ ગળાની સોગન ગભા વધારે ના કાઢો, નકર પછી ગભાર્યા નહીં ભઈ જાય.
એ
અને હવે તો લ્યા માથું જ ફોડવાનું છે.
લે ચિયો ફોડશે લે માથું, એ ચિયો ફોડશે લે.
તમે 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 કાળ ના લાવો લ્યા, ઓયાનો કાળ ના જગાવો. પેલા યા એના ભાઈ જીવતા છે,
એ શું છે?
માથું ફોડવા છે ફૂમતાઈ નું. લોનો ના ભરી કો છુકા લ્યો છો લ્યા, મરી જો ચોક જઈ જઈને.
એ ફૂમતાઈનું માથું ફોડવા આયા છો લે? સોના મોના ઘર ભેગા થઈ જો ને કે હાજા નીજો લે હમણાં.
અમારા હરીનું ખાઈ ખાઈ અને આ શરીર બનાવ્યું છે.
અરે કોઈ ધૂળે ગાતું નહીં હરીનું, હરીમબાને જોર નહીં આવ્યું, કમણીનું ગાતું છે.
હા ઉવે હા એટલે અમારું જ ખાઈ અને અમારા હોમે છે ની લડવા ના આવો, એમાં મજા ના આવે એમ.
એટલે બારો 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 તમે માથું ફોડવા આવ્યા હતા ને ફૂમતાઈ નું? એટલે હાથ અડાડજો ખાલી. આ ફૂમતાઈ ના ભાઈ ઉભા છે.
ફોડીને બતાડજો લે.
એટલે એમ નહીં, એટલે ભલે તમે ગમે એવા નાટક કરો, પણ બીવાવામાં તો
એ એ એ એ
ના,
આજે બીવાણા નહીં કે કાલે બીવાણા નહીં. ઓવે, મેં કીધું ના કે હોજ પડતે પડતે છે ને મોબાઈલમાં ફોટા ફરતા થઈ જાય. હા, એટલે થઈ જવાના.
તારા
એ એ સપના જોવાના, ખાલી સપના જોવાના, ઉપડો હોય
તારા
એ વાઘુજી નીકળી જો લ્યા, નકે મજા નહીં આવે.
ઠીક.
એટલે એવું સમજતા હોય ને કે અમે ત્રણ જણા ભેગા થયા નારે બીવાઈ ગયા, તો ખેગાર મગજમાંથી કાઢી નાખજો હો. આ તો એમ નહીં, મારે ફોડવાનું છે ઓનું, અને ખોટે તમારા ફોડવા પડે ને હંગાત, એમાં મજા ના આવે એમ.
તે શું કરી લેહો તમે? હારું ઉભા રહો ભૂપતજી, સાઈડમાં આવો.
ઓવે,
તમે યાર કહી લે, ફૂટી ફૂટી
ફોડજો ફોડજો ફોડજો.
હાથ તો અડાડો, હાથ તો અડાડો.
હાથ નહીં, હાથ અડાડવાનો હોત ને તો કહીએ હાથ અડાડ્યો હોત, પણ હવે છે ને માથું
ખાલી ફૂટી લે, ફોડ ફોડ તું તારી લે.
એટલે હું કોઈ ચકરી નહીં. ઓવે, તે ઘેર આવીને તમારું માથું ફોડ્યો. એટલે ગોમ વચ્ચે નહીં ફોડું એટલે બીજાને ખબર પડે કે કાતરાઈ વાળાને તેતરાઈ વાળાને પાડ્યો. અને હવે યાદ રાખજો, હું આનું તો ફોડવાનું જ છે, પણ તમે ભૂલે ચૂકે ગોમમાં ભેગા ના થઈ જતા, ન કે તમારા માથા હાજર તો નીધરી.
એ હવે તું ફોડ, નકર મારું માથું હું ફોડ. તું ફોડ લે, ફોડ લે, ફોડ મારું કોઈ ફોડ લે, આ ફોડ ફોડ મારું માથું ફોડ લે, ફોડી નાખ, ફોડી નાખ લે, તારી તાકાત નહીં હું કમુટા
એ એ
અરે નહીં લડવું.
એ એ તમે તો ભલા આદમી હળવા મરી જશો ઝઘડામાં. એ એ
અલ્યા તમે અહીંથી તાજો લાવતી
ઓલે જોકી યાર, અત્યારે જતા રહો ને યાર.
હટો અહીંથી.
હા હા, અત્યારે તો જઉં છું, પણ અલ્યા બીવાનો નહીં બીવાવાનો નહીં એમ.
અમે આખા ગામમાં તમે તો અમારી આબરૂ કાઢી લ્યા. હટો અહીંથી.
ફોડ તો નહીં
ઓવે, હવે છે ને એકલ દોકલ ગોમમાં ભેગા ના થતા અને તૈણે તૈણે ભેગા ના થતા એમ.
આ તમારાથી થાય તે કરી લેજો. જો
ધોકો તો એના છોડ તો આડાવડો જતો રે લેવા છે મારકાંગલી.
એટલે ભલા આદમી, તમને તો ખબર જ નહીં પડતી, આવો કર ના ચડાવવાનો હોય, હાથે હાથે મરી જવાનું.
અલ્યા બરડો ભાજી જા હે.
એ ચમ લ્યા તમે ખાઈ પીને ચેડે પડ્યા છો લ્યા? શું છે તમારે કહેજો.
અરે અરે, એટલે પેલા નવા સમજાઈ દેજો, નકે ઈરાદી એ તૈણે તૈણ ઢોચેલા પડ્યા છે એમ.
આલ્યા સમજવાની તમારે જરૂર છે.
એ તેતરાઈ વાળો આવતા રહો લે. એ હેડો હેડો, ના
કોઈ નહીં બોલાવવાની આપવું.
કોઈને નહીં.
ના મેલું લે, ના મેલું એમ.
એ ઊભું રહેવું છે કે નહીં?
એ આય તો લે, હવે હેડો, તમને ભરી પીવા હેડો. આય આય આય, ઓ આ બાજુ આ બાજુ લે.
અલ્યા એ
અલ્યા શાંતિ રાખો પણ
અરે ના મેલું લે, ના મેલું, ના મેલું, ના મેલું.
તો આઈ જા લે,
વગાડશો.
અલ્યા એક આડો ઓછો કરાવડાવશો તમે
પકડો હું કરવા
અલ્યા છોડી મેલો એને, છોડી મેલો આ બાજુ.
કોઈ નહીં.
તમે એને લઈ દો, એને લઈ દો અહીંથી.
એ ભૂપતજી લઈ જાજો, લઈ જાજો, તમે લઈ જાજો ઈયન.
એ હરી, આમ ઘર ભેગા થઈ જો ને યાર.
અલ્યા તમે ઘર ભેગા થઈ જાઓ, પેલા લઈ જાઓ કી.
એ ખેગર, મેં પેલું નતું કીધું લે, ઓરે કુદરત કાઢજે કુણાશા મિલવી તી. ઓએ
અલ્યા એ ગીતની તમારે જરૂર પડશે, તતારો કહું છું.
લે એ ભૂપતજી એને લઈ જાજો, હેડજો.
એટલે મોટા માથાડા, એ મોટા માથાડા, તું આય, તું આય હેડે હવે.
અલ્યા એ લે કોઈને નહીં આપો.
ના મેલું લે, ના મેલું બાસ.
શાંતિ રાખો કે હેડો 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 હેડો
અરે આ બધી એમ નહીં.
હેડો ના કમળા.
હેડો.
એટલે પેલો ઉલડા જો કે અરે ઉલડા લે, કરે જો લે, કરે જો, આ કરે જો.
લે એ લે વાકુજી, અમન વગાડ છો.
એમ નહીં ઉલ.
એ ફૂમતાઈ ઝપી દો કી ફૂમતાઈ.
એટલે તમે આને લઈ દો, આનો કાળ નહીં હારો.
અલ્યા અલ્યા કાળ હવે તું એને મેલ દે, ખબર પડે હમણાં હાલ.
હેડજો હેડજો
હેડો હેડો યા ખરેખર એમ નહીં હરી, એના કિસ્મત હારા હતા, તમે આવી ગયા.
શું છે?
હેડજો.
એ અલ્યા તમારા તૈણાના કિસ્મત હારા છે યાદ. ઓએ
વાઘુજી શાંતિ રાખો, શાંતિ રાખો.
તમારા છે લે, નસીબ તો તમારા છે. હા
ફૂમતાઈ પાછા વળી જો ભાઈ,
તમે લઈ દો લે, આને લઈ દો ને કે ઢોચેલો પડ્યો છે.
તમે એને લઈ જાઓ કે તાણી.
એ હરીજી,
અલ્યા તમે તો ગોમમાં આબરૂ કાઢી અમારી. હું લોનો લઈ લઈને ભરતા નહીં લ્યા.
અલ્યા અલ્યા તમારો બા આખા ગામની ને આખા કુટુંબની આબરૂ કાઢીને ગયો છે. એ આય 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 હમણાં આય.
હજી કહું છું જોવાયથી જોવાયથી ને કે હાથા નહીં જો હમણે.
ખરેખર ઓનું માથું છે મોટું ને હાલ હમણાં નાનું કરી મેલ્યો હમણાં.
એ એ
શાંતિ રાખો.
બતાવી દીધો દુશ્મનને, બતાયો દુશ્મનને, બતાયો
અલ્યા નહીં દેવું, હેજી વેજી હલવાઈ જાહો.
હેડજો હેડજો હેડો હેડો.
દુશ્મનને બતાયો. હેટ હેડ હેટ.
એ એ એ શું છે?
ના ના
લઈ જાઓ છે.
ફૂમતાઈ
શાંતિ રાખો લ્યા, તમારો કાળ કાબુ નહીં રહેતો.
મને તાર કંટ્રોલ નહીં રહેતો.
ફૂમતાઈ, જે કરવું છે ને એ બધું શાંતિથી થાય.
ઓય એ તો અત્યારે અમે ઓફિસ ગયો હતો હું.
કહેતાય નહીં, ઝઘડા કરવા નહીં જોઈશે, બીજું કોઈ નહીં, મજૂરી પહોંચતી નહીં શરીરને, એટલે આ બધું હુજે છે. હે ઝઘડા કરવાનું જો આવે છે કેજો. એ હવે માપે રહેજો.
ખરેખર અલ્યા તમે તમે લ્યા મગજની પથારી ફેવરી. અરિયા my કાંગલા તમે લ્યા.
એક આદો ઓછો કરાવશે તાણે ધપકી આર્યા બે જણા.
કરવાનું શું કરવાનું?
લ્યા લાવ છે લ્યા, હમણાં રંજી નાખશે માથું હમણે.
બચી જો ડાબડી મુઢો, બચી જો, નકે ખરેખર આ છે ને. હા તેતરે વાળાના ઘેર ઢોલ વાગતો હોત લ્યા.
શું
બચી જો આજ બચી જો.
આ તમે પણ જેલમાં ના પડ્યા હોત.
શું કરવાનું? ભલા
નહીં આલવો, શાંતિ રાખો, હેડો
બસ હવે ઘેર હેડો.
ના એમ મેલવાનો નહીં યાર, પટી ગયું હવે.
ઘરમાં હેડો. તમે બાપ બેટો બે ગોમ મિલી નાખી જો લ્યા, એટલે શાંતિ થઈ જાય અમારે.
એટલે એને
લડ્યા લડ્યા, ખરેખર લડ્યા. તે વાઘુજીના બેડામ કુવેજ ઘસી લ્યા.
હવે તમે હવે જમસેમ બરોબર છે, બોલશો નહીં.
એ એ આજે મનસી
અલ્યા લડશો નહીં, વસ્તી સાવી કરશો નહીં.
આજે નહીં ઘરના અહીંયા નહીં આપણે કોઈ લેવા દેવા નહીં લે. તમારા બુદ્ધિ તાણી આવશે તાણી.
ખરેખર આટલા દાડા ગોમમાં ઝઘડા કર્યા, આટલા દાડા ભયા અંગે ઝઘડા કર્યા ને હવે મોય મોય લડવા માંડ્યા છે.
તમાર વાળાની જ માથાકૂટ છે હોય કણ.
મેલવાનો નહીં બાપુજી,
ઓવે
કેમ અમાર વાળાની એટલે
તમાર વાળાને ડાબડી મુઠા મેલવાનો નહીં. માથું તો એનું ફોડ્યો અને ગોમ વચ્ચે ફોડ્યો. હા હા ફોડી નાખ્યો.
અમાર વાળાનું માથું પડ્યો? અલ્યા અમાર વાળા તો માથા બારે છે મારા વાળા હો કે.
એ બાપુજી પછી આમ તો અમે કોઈ જમજમ નહીં, હું એક જપાડવાની વાત કરું છું, આ તમે લડાવવાની વાત કરો છો લ્યા.
લ્યા બતાવું હાલ જ બતાવું યાર. અરે હું બતાવવા જાઉં યાર.
અલ્યા
કોઈ બતાવું નહીં દુશ્મન.
હોભળો હોભળો મારી વાત, આ તો વ્યવહારે વાત કહું છું કે અમાર વાળા ખરેખર મારા છે ફૂમતા આકો જ ના ગોઠી લ્યો હેડો.
એમ નહીં એમ નહીં.
હવે બાપુજી પાછળનું મારા આગળ શું આવે?
એ એ અરે ખાલી મન ખાલી પંદર મિનિટ છૂટો કરીને, ખાલી પંદર મિનિટ.
હા,
હા તો ખાલી પાંચ મિનિટમાં પૂરું કરી નાખું. હા
આરે ટોપિક તો તમે કેટલાય દાડા કીધા, કેટલાય વખત કીધા.
હા હા ના
એ એ
એમ નહીં.
હા,
અરે હમણાં
મય નાખો ઘરનાને, ઘરનાને ફોડીને મય નાખો પાર આવે.
ખરેખર યા મોયા
ખરેખર વાઘુજી અભળો મારી વાત, માથાકૂટ કરશો નહીં.
ના,
મારી મારી થાપ તમે
અમારા તમે
એમ નહીં, અમે અમે માથા ભારે છે, હપ્તા અમારે નહીં ભરવા, બરોબર?
નહીં.
તો એને તો પંચાયત કરવાની આવે છે.
હારું હેડો, હીરી વાત નાખો પડતી છે ને હપ્તા છે તમારે.
ના, એ મારે લોન નથી એમ.
હવે આ મફુજી આમાં કેવું થયું ખબર છે કે ઓયને એક સિત્તેર હજાર રૂપિયાની લોન લીધી છે.
હા હા હા
ચાર મહિનેથી ઓયને હપ્તા ભર્યા નહીં.
હા હા હા, એ તો આવે જ કીશું નવાઈ છે.
એ હપ્તા વાળો ઘેર આવ્યો હતો અને આર્યા હંતાઈ ગયા તા ઘરમાં.
ઓહો, અરે ઘરમાં હંતાઈ ગયા હતા. અલ્યા ઘરમાં જીઓ હંતાય, માય કાંગલી હોય ઘરમાં હંતાય. વાઘુજી હવે શું ધોકા પસાડો છો ભલા આદમી?
હવે મારી મારી વાત હોભળો કી મફુજી, એ હપ્તા વાળો વૈકણ ઉભો છે અને એવાકમાં ભૂમતો આગો આયા અને એને કહી દીધું કે લે ભાઈ ચોઈ નહીં ગયા, ઘરમાં હંતાઈ રહ્યા છે.
હા હા,
અને અરે હાચુકલા ઘરમાં હંતાડા હતા.
ઓહો હો હો, વાતમાં તો કોઈ નહીં વાઘુજી.
અરે એ બધી, અરે એ બધી તાર પંચાયત નહીં કરવાની. તું મને પકડ ને આપડી મુઠો જો હવે એમ.
એ વાઘુજી, એ આવો,
પહેલી વાત તો છે ને એ
એ, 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 આવો ઘરમાં
અરે અરે કોઈ હુજવા દેતા નહીં.
શાંતિ રાખો, શાંતિ રાખો. હપ્તા ભરો, હપ્તા હપ્તા ભરવા માટે જોર કરો, પોતડા તૂટી જાય.
તાણી. આ બાજુ હારે ચાલ્યા નહીં રહેતા, પેલી બાજુ પેલા ચાલ્યા નહીં રહેતા. ચમ
એમ નહીં. અને એ ગયા હતા તમે?
ઓવે
ઓવે
કશો વાંધો નહીં, વાત આટલી જ છે ને તમારા હપ્તાની જ છે.
ઈ તો આ મારા ભાઈ આઈ ગયા.
વાભળો મારી વાત, તમે ઘરમાં હંતાઈ ગયા હતા, હપ્તા વાળા આયા હતા ને તમે ઘરમાં હંતાઈ ગયા હતા, એટલા ભૂમતા આગે વતાડ્યા એટલું જ છે કે?
ઓવે ઓવે
હે, વતાડી દીધા એટલી જ વાત છે કે બીજી વાત તો નહીં કે?
ઓવે ના
હું ઠપકો આલું છું, હું સમજાવું છું કે હવે ઘરમાં નહીં પણ પત્ર પર હંતાઈ જાય ને તો આપણે કોઈને વતાડવા નહીં.
ઠપકો નહીં,
હા
એમ નહીં, ઠપકો નહીં.
હા,
એને કહેજો કે જીવતું રહેવું હોય ને તો જા લે પેલા વાઘ જોડે જા અને માફી માંગી લે, કહેજો એમ.
એ તો અમારે વાઘ જેવા છે મારા ઓળખ્યા.
ચિયા વાઘ, ચિયા વાઘ સી, ચિયા વાઘ સી, જો ખાલી ચિયા વાઘ સી.
ખરેખર
તાણે
ખરેખર હમણાં
ખેગારજી નો પંજો.
એટલે તમને કાઢ દે સડતો શું બોલ્યા કે અમારે વાઘ જેવા છે તો પછી આપણે બકરા છે.
આ તો કીધા હાથે થઈ જવાના છે યાર.
ઓભળો વાઘુજી, આવું છું હું તો બે ભયોનો વસ્તાર છે એટલે બે ભયોના કદાચ તમારા વાઘ જેવા હોય તો અમારા વાઘ જેવા હોય ફોમતા આગળ
ઓવે બાકી વાગ્ય વાંચી હશે બધાને ખબર છે સારી રીતે. હા
તાણ પછી
ઈ ભેડું કરવાની જરૂર નહીં, અમારા ચાર ભાઈ જ છે અમે.
બીજું કશું નહીં, તમારાથી ધૂળે વળતી નહીં વાઘુજી. અભળો મારી વાત, આ તો બકાવાને પડ્યા છો તમે. આ આ આ જો કે આ
બાપુજી, તમારા પેલા સમજાવો તો સમજાઈ દેજો, નકર વધારાનું થાય.
ખરેખર મફુજી
આ હું સમજાવું છું.
જો
કૂતરું હોય કણ હરકાયું નીકળે છે, કૂતરા ચીડે જઈ નહીં કહેતા, કેટલું જોર કાઢે છે યાર. એ વખત કદાચ વાઘુજી જોઈ ગયા, હરીજી જોઈ ગયા, બાસ્કુજી જોઈ ગયા, જાગજો કૂતરું હડકાયું ગામમાં આવ્યું છે.
અલ્યા અરે
બસ મફુજી બસ મફુજી બસ.
એ વખત તો નીકળતા નહીં.
અરે મોટું બંધ.
તાણી
હા અમે સમજાવા છે એનો મતલબ એમ નહીં કે અમે કમજોર છે, લડવાની તાકાત અમારામાં છે.
આપણે લડવું નહીં વાત.
અમારે શાંતિથી પટાવું છે એટલે હું કોઈ બોલતો નહીં. ને મફુજી આ તો વાઘુજી હતા, વાઘુજીની જગ્યાએ જો હરીજી હોત ને તો આટલી ઘણા પેલાનું માથું મેં નોખું કરી નાખ્યું હોત. હા
ઓહો આખી જિંદગી બાયણે મોસો ઢાળીને પડ્યા રહેશે ને પેલો ખોહેલો કૂતરો ભેળો પડ્યો રહેશે એ તો ખબર જ નહીં હોય એને.
તમે પેલા સમજાવજો.
અલ્યા ખોહ તો વળગી હતી કૂતરાની તમને.
અરે અરે સમજાવો એમ એમ નહીં,
હું જાઉં છું સમજાવવા, માથાકૂટ મેલજો, મેલો
હા જો
મોઢું બંધ કરાવો,
માથાકૂટ.
સારું, હવે તમે તમારું મોઢું બંધ રાખો ને કે હમણાં તણખા જરસી હમણાં.
મોઢું બંધ કરાવો ને મર્યાદા નહીં રે પછી એમ.
હોભળો મારી વાત, શાંતિથી હમણાં ઉભા રહો, કોઈને ખબર ના પડવી જોવે.
હેડો
એટલે આની જગ્યા તો કની છે એમ, આ જગ્યા કની છે, આ રોડ વચ્ચે ઉભા લ્યો, કની તાકાત છે? તમે હજુ સમજાવો બાપુજી, મજા રહે એમ,
વાઘુજી, મને મજબૂર ના કરો તમે.
અરે એ વાઘુજી, વસ્તી જોવા સડી છે, આપણા બાનું નોમ જાહે.
તાણી ઓવે
વસ્તી નહીં જોતી, બે ભાઈ જોવી છે ઉપર બેઠા બેઠા, કાતરે જોવી છે ને તેતરે જોવી છે.
એ ઘણું જોઈને ગયા છે, હવે શું કા જોતા હશી?
મોસા બેહો, મોસા બેહો, ઘેર હેડો.
તાણી હાલો, ખાલી હવે ખબર પડે. હેડો હાલો હેડો.
અરે હરીજી ઘેર લઈ રહેજો હોય.
એ મેલો માથાકૂટ, હું આવું સમજે.
અલ્યા પણ શાંતિ રાખો લ્યા,
હવે આખા ઘરમાં એક મોસો ઊંઘે એવો છે ને, હાથો રાખો.
શાંતિ ના રહે હવે.
આ તમારા નામની હોળીઓ ચાણી બંધ થાય લ્યા.
એક તો એવાનાથી કોઈ વળેલા કોઈ કે ધોકો લઈને આયા હતા, તમને છોડ્યું માટલા ફોડીને જતા રહ્યા. અરે ફૂમતે ઈવનથી કોઈ ના વળે, જે થાય આપણાથી થાય. અને તમે કોઈ બાચી રાખો લ્યા તાણી.
તમારો કાળ નહીં હારો એટલે કંટ્રોલ રાખવાનો હોય તો અમે બે જણા પહોંચી વળશે.
ત્રણ વાતો બધી એટલે પડી છે, વાતો બધી એટલે પડી છે કે થોડો ઘણો અફસોસ થઈ જાય કે મારી મારી ભાઈને જ માર્યો. એટલે મૂળ તો શું થાય, ભાઈ જ થાય.
હા હા, એટલે જ અમે પાછા પડો છો તાણે.
બધી
બાકી બીજો હોય ગમનો તો પછી ફૂમતે અમે ના ઉભા રહે પાછા હો.
આટલે ઘણા ભાજેલો પડ્યો હોત, બીજો હોત ને તો ભાજેલો પડ્યો હોત.
હા
એટલે બીજો હોય અને તમે મને પકડી ગયા હોય અને હું પકડ્યો રહું એમ, એ બધી વાતો ભૂલી જવાની એમ.
હા,
આ ફૂમતો છે ને ઠેરથી ઓછો નહીં એમ.
મને ખબર છે ફૂમતાઈ, મને ખબર છે, તમને હું સારી રીતે ઓળખું છું.
જો જો નહીં એમ.
એટલે જઈ લે પેલા ગંધાતા ફૂલમાં બેઠેલી ભમરી. હે જેમ જોર ઝાલ્યું રહેતું નહીં, કોકની ચિંતા કરો છો, વાડેથી વઘાર લ્યો છો લે હેજી વેજી.
એટલે છે શું, તમે આના ઝઘડામાં ના પડતા મફુજી, તમે આના ઝઘડામાં ના પડતા.
હા
ઉએ લાવો લે, ખબર પડી જાવી તો વાત તો બધાને.
અરે નહીં બગાડવું.
હે ખબર પડી જાવી તો વાત.
અલ્યા વાત તો સાંભળો પૂરી. એય
મફુજી નેટ અમે ઠાય પાડ્યું.
અલ્યા વેલણ જેવું લાકડું લઈને લડવા ના જવરાય, ઘરમાં ધોકું હારું નહીં અને તમે લડવા જઈ રહ્યા છો ભલા આદમી.
તમા
છોડજો મન, પેલાની જવું છે, છોડજો છોડજો.
હા વધારે કાયો ના કરો, નકર બુભા બૈડમ મેલ્યો હમણે.
અરે ફૂમતાઈ નહીં, શાંતિ રાખો.
ચાલ્યા રહેતા નહીં એટલે અલ્યા હપ્તા નહીં ભરતા તી નહીં ભરતા, તમારે જો ચિંતા કરવાની આવે છે?
હા
હંતાણા હતા એ હંતાણા, તમારે જો બતાડવાના આવે છે.
માઈક આંગલી મોટો થઈને શું કરે ફરતાણી?
હે ચાણ થઈને ફર્યા મોટા રે.
હે એ તો બરોબર છે.
અરે મફુજી એ જે કીધું એ વ્યવહારે કીધું છે.
વ્યવહારે કીધું છે, વાત સાચી છે, પણ હીરી ચિંતા આપણે જો કરવાની છે ભાઈ.
અરે પણ આપણી આબરૂ તો જાય કે.
શા ના જાય?
અરે આપણા ભાઈ નહીં અર્યા.
પણ બે ભાઈ તો નોખા નોખા છે, કાતરો ડોહો ને તેતરો ડોહો.
હા, હું હવે કેવી રીતના સમજાવા?
કોહાડો.
અમે કર્યું
તમે હજી સારી રીતે એને ઓળખતા નહીં, એ કદી આપણા થયા નહીં.
અને એમ નહીં, તમને આખી વાતની ખબર છે?
કે નહીં?
હા,
અરે પેલા વાઘુજી ધોકો લઈને એકણ ફૂમતાઈ નું માથું ફોડવા આયા હતા. અરે એની તાકાત છે માથું ફોડી રે
કોઈ ના ફોડે, કશું કોઈ ના ફોડે.
અરે મફુજી આજ ઘેર આયા, કાલ ફૂમતા એકલા હોય ને માથું ફોડીને જતા રહે, પછી આપણે તાચી રહો.
હવે તમારાથી શેચો પાપડ ભાજ્યો નહીં તો પછી એનાથી શેચો પાપડ ચોથી ભાગવાનો છે?
તાણી.
એટલે આમ તો તાકાત બહારની વાત થઈ યાર.
કેટલા ઝઘડા છે આપણા બે ડોહાના વસ્તાર વચ્ચે? કેટલા ઝઘડા છે? પસા ઝઘડા છે. હજી કોઈને માથું ફોડ્યું છે?
અરે ભાઈ પડી છે એટલે માથા નહીં ફોડતા મફુજી, બાકી બાકી તો અમે કોઈ ના રાખો.
ઓય
તમે બાકી કોઈ ના રાખો.
તો
તમારી વહુ રીહણા રીહણ બેઠી હતી, તમે ગયા તા તેડવા.
હવે અમો
ચોકડ બોજ્યા તા તમને. અલ્યા બેટ બેટ મકોડી વાળા લેબડા બોજ્યા તા તમે.
મફુજી બધી વાતો ના સંભાળો, આપણું બધાનું ઘર એક જ છે.
હા
તો પછી બધી મુઠ્ઠી લાખની નહીં પહાડો.
આ તો દશમન છે, દશમન.
આપણે વહીથી ગયા તા તાણ ખેગારજી થોડે લાયા હતા.
તમારે એને સમજાવો તો સમજી દેજો, બાકી જો એકલો હેઠો થાય ને ભેળો છે ને એ દાડે જો એમ આ ધોકો હવે એને પાડશે એમ.
અરે ના ના,
આ ધોકો ના કહેવાય કુશું.
શાંતિ રાખો તમે, શાંતિ રાખો.
આર્યો ધોકો ના કહેવરાય, આ તો લુગડા ધોવાના કામમાં આવે.
હારું મફુજી,
આટલી બધી એડવર્ટી ના કરો, એડવર્ટી જગતાણી.
એ જોતી નહીં
હારું, તમે એકવાર સમજાઈ દેજો.
હું તમારાથી અજાણ્યો નહીં કે અહીંયાનાથી અજાણ્યો નહીં.
તમે એને સમજાઈ દેજો, ફેર વળીને આપણું નોમ ના લે, ના કે હલકા તઈને તઈને ભાજેલા પડ્યા હજી.
હા, નહીં આપણે કોઈને બાજેલા પડ્યા રાખવા નહીં, લડવાનું આપણે.
બાપુજી, તમે આપણી છાપ જુઓ, આપણી છાપ એમ પેલી કની રહ્યા હતા તઈને માંથી કે આખો નહીં થયો બંકો, અને અમે છીટ જતા એમ.
હા, એટલે એ આઘા નહીં થયા ને એમાં મજા છે.
એટલે ચમ
આ વાત આગળ વધી ના, નકે કાદો ઓછો થઈ જોત.
એટલે કઈ નામથી કઈ નામથી ઓછો થાય?
હા, હવે એ તો જે છોડવા વાળો એ છોડી જાય.
સોડા વાળામાંથી હું ઠેઠથી હાથનો છૂટો છું. હે ઠેઠથી હાથનો છૂટો છું બાપુજી.
આ કહો તો તમે પાડો, કહો તો તમે નહીં પાડી.
અમે અમે અમે
એ તો ના પાડી કે
હારો હેડો, પટી ગયો, આ વાત પડતી નાખો. હવે હું ઠપકો આલ્યો છે એને.
પડતી તો નહીં નાખું,
હારું હવે
મને ઊંઘ નહીં આવે એમ.
આખા ગામમાં હો થઈ જાય, અલા સાવા સાવા થઈ જા કે બે ડોહાનો વસ્તાર લડ્યો.
એ તો નોમ તો કરવું જ છે, નોમ નોમ તો કરવું છે એકદમ ગોમમાં એમ.
કોમો નોમ ના નીકળે આવી રીતના.
શાંતિ રાખો તમે.
હેડો, જે મજૂરી ધંધો હોય કરવાનો એ કરો. હેડો,
હારું મફુજી, તમે એને સમજાઈ દેજો, આપણું નામ ના લે.
હા એ તો સમજાવું છું હું.
હાડો ફૂમતાઈ.
આ લઈ જાઓ લુગડા ધોવાનો ધોકો.
લુગડો તો નહીં કમનો
અંતાણે.
હવે ઘરમાં મોસો લાવવાના પૈસા નહીં અને મોસો ભાગશો શું કરશો? લ્યો પાણી પીને ઢાઢા છો અને કાળ બેહારો.
નહીં પીવું લ્યા પાણી, નહીં પીવું, નહીં પીવું પાણી. પેલાનું લોહી પીવું છે મારે, પેલાનું લોહી પીવું છે હવે.
અલ્યા લોહી તો તમે અમારું પીવો છો, અમારું.
ના હરી, એને હું હમણાં ના આવ્યો છું.
શું?
આજ એને છેલ્લો દાડો એમ ના બચે લઈ ગયો આજ ના.
અલ્યા એ
એ
અલ્યા ઉભા રહો કે બાપુજી.
એ વાઘુજી,
ના મેલું લે, ના મેલું, ના મેલું.
એ એ દશમન
હે આડજો.
આઈ જા, આઈ જા, જા હવે.
મેં વાભળો મારી વાત, મેં બધું પટાઈ દીધું છે.
એમ નહીં પટાવવાનું,
અલ્યા સમાધાન કરી દીધું છે વાઘુજી.
એમ નહીં પટાવવાનું. એ ડાબડી મુઢા હવામાં તું અમાય.
નહીં આપું ભૂપતજી.
નહીં આબુલ્યા
લે
એ ઠાકરજી લઈ જાજો યાર. અલે વાઘુજી જે માનતા નહીં.
ખરેખર. એ
અમાય ખબર પડે એમ.
અલે હા પટાઈ દીધું છે બધું, વાતમાં કોઈ નહીં.
એમ નહીં, એને પંગો કનાથી લીધો એમ,
પણ કીધો આપણો
એ ભૂપતજી બાજુ લઈ જાજો યાર.
એને કનાથી પંગો લીધો છે.
પંગો ભરો ભરો, શાંતિ રાખો. પંગો કનાથી લીધો એમ એટલે તમારે લડવું જ છે એમ?
હા, પાડું એને મેલું તો નહીં આજે એમ.
એવું છે?
હા,
વાઘુજી છોડી મેલો, છોડી મેલો.
લડશી આર્યા.
અરે સો લડતા, અલ્યા છોડી મેલો, સો ઓછા થતા,
અરે મફુજી એકાદો ઓછો થાય.
જવા દે હેડો.
જવા દો. એ છોડી દો ભૂપતજી, છોડી મેલો, લડવા દો, સો લડતા,
અરે મફુજી ફૂમતાઈ નો કાળ નહીં હારો મારી નાખી.
સો મહિના નાખતા.
અલ્યા
તું ખરેખર આ તો હવે કુટુંબ પડે છે.
હે અલ્યા કુટુંબ નહીં, અલ્યા તાન મને તારી શું લડે છે? હે
ફૂમતાઈ,
થોડો થોડો તું
આ હમણાં એમ નહીં, અરે મરી જા હો તમને કહું.
અરે તમે ઓયથી જતા રહો ને કે મરી તો તમે જાઓ લ્યા.
એટલે હું મરી જાઉં? આ હમણાં હાલ મરેલો પડ્યો હશે, હમણાં રવા દે,
એ વાઘુજી,
જોઈ તાકાત, તાકાત જોઈ, તાકાત, તાકાત
રવા દે, રવા દે કહું છું લે, રવા દે. ખોટું હમણાં હગ હગમાં હમણાં સાવા થા હમણાં કે ભાઈને મહિના હશે એમ, બીજું કોઈ નહીં.
જોઈ તાકાત. હે
ફૂમતાઈ,
એ
હવે જો હવે તાર હેડ ઉભો રે, હવે તારે એવું જ છે ને તાર ઉભો રે, ઉભો રે ખાલી, હવે તું ઉભો રે
હે કરી છું કરી છું. કોકના વાળા શું કરે ફેજે ખોટી? હે મહેનત શું કરે કરાવી?
એમ નહીં, હવે જોવું જ છે ને ખાલી.
હા જોવું છે.
હે
ફૂમતાઈ,
એટલે એટલે ઝપી જો એમ,
શું આવશે લે તારું? હે આવા આવા લાકડા પસારતો હોય. હે શું આવશે તારું?
એમ નહીં ઘૂમતે ઝપી જો, ઝપી જવા મજા છે, બીજું કોઈ નહીં.
અરે ફૂમતાઈ શાંતિ રાખો, શાંતિ રાખો લ્યા.
ના મેલું, ના મેલું યા.
છે જોયું, જોયું એમ
તાકાત તો બધી તું હજુ જોઈ જ છે.
મરી જાહો હમણાં એમ, મરી જાહો હમણાં.
હે
આરે જ લાકડાથી બળશો પાછા એમ, બીજું કોઈ નહીં.
એટલે તમે પછી શકાહો. હા, આયરન લાકડીથી તમે શકાહો. હા
ફૂમતે હજુ મજા આવશે એમ, હજુ કગરી પડો મજા આવશે એમ, પછી કોઈ હાજુ નહીં રે એમ.
હે અલ્યા અલ્યા કાકડી તો તમે પડો, મજા આવશે એમ. ઓએ હા હે,
ઝઘડા આયો ઝઘડામાં ટીસ ના આયો.
વાજુ જ નહીં ને કાધાન. હે
આથમ દુખાય છે.
ચીએ ચિયાના બૈડામ સોડ્યું, ચીએ ચિયાનું માથું ફોડ્યું લ્યા. હે
એ વાત કહું,
તું તું તારું મોઢું ના બતાય લે, રવા દે. ઓવે
અલ્યા મુઠો તો તમે બે જણા ના વતાડો.
મેન કારણ કહું, મેન કારણ,
અલ્યા બૈરા સંપલ છૂટા સોળે વખત તો પટીઓ મારો છો, આગળ તમે લડવા બેઠા છો.
મેન કારણ કહું, મારું અગણું પડે, અગણું પડે ખાલી પેલી મકા હેઠ ખાલી.
હેડો મેદાનમાં તાણી
હા એટલે કહેવતમાં છોકરો કહેતા હતા કે ઘર આગળ કૂતરું પહે, હીરો શબ્દ છે તમારો.
હારું જો મેદાનમાં જો.
એરી એરી વાત
લે હેડો મેદાનમાં લઈ જવા છે.
હેડો હેડો
જો લે હેડો.
હેડો.
હેડો હેડો.
અરે એમ નહીં, પછી રોવા બે આવશો ને એટલે હારા નહીં લાગો એમ, બીજું
કેટલા જાવું છે?
ના રે
કોઈ નહીં.
અરે એક દાડે નહીં રોવો.
રોવું છે
એ નહીં, બાર દાડા પછી રોહો લે તમે બે ભાઈ લે આવો પાકું સમજી ગયો.
અરે નહીં રોવો.
અમન, હવે કોઈ ફરક પડતો નહીં. તમારા બે જણાનો ઝઘડો છે, ગમે તે ઓછો થાય. તમારે લડવું એટલું લડો. હેડો તો લેતા આવો દુકાન કાતરો લેતા આવો હેડો.
એમ નહીં મફુજી, હપ્તા હું નહીં ફરતો તો આને ચો બધી પંચાયત કરવાના આવે એમ કઉ છું.
હા અલ્યા તમે કાગળના વાઘ છો, બીજી વાત ના કરો મારા દુડી.
લે કોરસ લઈ જા જા જા.
આજે એટલે વાત જતી રહી, ઠેઠ એન્ડમાં વાત જઈ, હપ્તાની વાત આવી, હપ્તા વાળો તો જતો રહ્યો. કો હેડો આ વાત તમારા ભાઈ કેટલે આવી? હે હપ્તા હાર્યા નહીં ભરી કહેતા, તમારે ચો એ દુણી ઉપાડવાની આવે છે?
કેવું પડે, આખા આખા ગામમાં મોટું થઈને ફરવા જવું ને એટલે કેવું પડે એમ.
પણ શું કરવા? કોકની ચિંતા ના કરો, મજૂરી કરો સોના મોના.
અમે તો મજૂરી જ કરે છો. હા, પણ
તમે તમે લોનો લીધી હતી, તમે હપ્તા નતા ભરી કહેતા.
હવે તારા ગોળ પેલા બાવળિયા પર નતા સડી ગયા અમી કેજો રહ્યું.
એ બધું કશું નહીં કેવું મારે.
તાણી
રાગે પડીને રહો, રાગે પડીને રહો, આવી રીતના ગોમમાં સાવા ના કરો.
અમે તે કીધું એક
કેટલી બધી એડવર્ટી કરે છે, ઝાલે નહીં રહેતા હોય તો કોઈ ફોતરું ના પાડી લે તમે.
હેડો
કીધું માથા ફોડી નાખશે. અરે આજ માથા ફોડી નાખશે.
ઉભો થો, ઘેર હેડો.
તો બધા ભેગા થઈ ગયા, બાકી માથા તો ફોડવાના જ હતા એમ, બીજું કોઈ નહીં.
એ તો માથું તમને રંગાવાનું તો પાછું હો, રંગાવાનું તો એમ
વધારે ના સડાવો મને.
ના છોડો જ હું એમ ના છોડો.
હા
એ
હવે આબરૂ જેવું કોઈ બચ્યું છે તમારા બેના ભાઈ?
અરે આ અરે
કશું તમારા ભાઈ બચ્યું છે હવે? તમારા ભાઈ આબરૂ જેવું બચ્યું છે કોઈ?
તો જઈ તો જઈ
હા હાલ તમે ના ખોઈ રહ્યા?
એમ શું અમ્મી માર ગાડી
હે તમે જે તમારું રૂપ બતાડ્યું હતું એ પ્રમાણે તમે કશું કર્યું જ નહીં.
તો હવે
એટલે લડવા મજા નહીં. જે લડાઈ એને પૂછ્યા હો,
કાઢ ન પડે એમ
અરે ફૂમતાઈ
જેને ઝઘડા કર્યા હોય એને પૂછતા હો તમે. અને અત્યારે તો કાયદા કડક થઈ ગયા છે, ત્રણસો આઠ ની ત્રણસો બે ની લાગી છે.
એમ તો મફુજી આપણે વી વરની પડે ને તો પાછા પછી સોડ્યા ચડ તો પાછા ના પડે એમ.
હવે જપી જો, પૈસા અમાર જોડે લઈને હપ્તા ભર્યા છે, બંધ થો હવે.
ગાડી ભાઈ
જેલમાં ચોથી ભરશો.
લ્યો આ વાત હવે બાસ્કુજીએ કીધી, તમે ઓઈન મારશો? હે મારશો ઓઈન તમે? હે સાત હજાર મેં આલ્યા છે હપ્તો ભરવા માટે, મને મારશો શું ભાઈ?
હમણાં
હે
હમણાં આવો, હવે બધી મુઠ્ઠી લાખની ફૂમતા હમણાં આવો, ફૂમતા હમણાં આવો.
ઉભા થો.
હેડો, તમારા બે જણાની ભૂલ એ વતીની માફી હું માંગુ છું. બે જણા રાગ કરી દો. હેડો,
એકબીજાની માફી માંગો હેડો.
માફી માંગી લ્યો. હેડો હેડો, હપ્તો નહીં ભરી કોણ તો હપ્તો હું ભર્યો, મારા દોડી આવજો રા.
મફુજી પૈસા તો આલે, અમે હપ્તો ભર્યો.
હેડો કુશું.
એટલે અમે ભૂલ નહીં કરી. હા, આપણે આપણે ડાયરેક્ટ ડાયરેક્ટ માફી નહીં માગો.
આ મી કરી, મી ભૂલ કરી.
હવે કની ભૂલ થાય કની ભૂલ નહીં એ બધું આપણે ગોતવું નહીં, એકબીજાની માફી માંગી લ્યો.
એટલે
હેડો તમે મોટા છો ને વાઘુજી, પેલા શરૂઆત તમે કરો હેડો.
એટલે કેવા મેં એને કીધું તું, હું કેવી રીતે તારી માફી માંગુ? હવે તમે ન્યાય વાળા નહીં થઈ ગયા, ન્યાય કરશો ને હમણાં ડાયરેક્ટ. હા હા ઓવે.
એની વાત નહીં, વાત મારી છે. મેં કીધું તું ભાઈ, મેં કીધું તું
હારું હડો વાઘુજી.
ના,
હવે એક મિનિટ, મારા કહેવાથી માફી નહીં માગી તો ના માંગતા, બીજાના કહેવાથી માગી તો યા ભાજી નાખો.
એટલે વાપરે મારી વાત જુઓ, આપણે તો ખાલી કીધું અને ભૂલ કરી, બરાબર છે. ધોકો કને ઉગમ્યો તો આ મોટા
એ બધું નાખો પડતું, એ નાખો બધું કુવામાં.
આ મોટડા ઉપર
આરી વાત હોભળો મારી વાત, આપણામાં ને આપણામાં રે, બહાર જાય નહીં, ગોમાં હો હો થાય નહીં. આ પટાસ જ પટાઈ દો કુશું.
આ આ મોટડા ઉપર ધોકો કને ઉગમ્યો તો
હવે કહેતી હતી ને કહેતો તો એ બધું રવા દો.
હેડો,
રીહમાં
અરે માફી માંગી લ્યો,
હું માંગુ.
એ
તમારો વખ છે, તમારે માફી માંગવી પડશે, કાયદેસર માંગવી પડશે.
એટલે ધોકાની માફી કોઈ એનો માગી લે ધોકાની.
ફૂમતા કાકા
આ તમે
એટલે પેલા હળી તે સોંપી હતી એટલે તું હળગાવાની માફી માંગે એમ.
હા એની માફી માગી લે.
હવે તું તું ના કરો, તું તું ના કરો,
હેડો.
બોલતે આવ, બોલતે આવ.
તમે તમે ફૂમતાઈ ફૂમતાડજી, તમે માફી પેલા માગો એમ.
માજી લ્યો.
અલ્યા જીતો કેવડાવું હારું જા હેડ, મારી ભૂલ થઈ ગઈ, હેડ જા.
અરે ફૂમતાઈ શાંતિથી શાંતિથી
એમ નહીં, પેલા પેલા બે જણા ઉપર બેઠા છે, રાજી થઈ જાય ને હરખાઈ જાય એવી માફી માંગો.
માફી માફી કદી માગી હોય?
આપણે ઈયન હમા તાકો.
હા, એને હમ તાકો,
વાઘુજી, મારી ભૂલ થઈ ગઈ, બરાબર છે.
હા
તમે લોન આપતા ના ભરી ત્યાં અને હું કહી દીધું
ઈ બધું નહીં, ઈ બધું નહીં.
એ બધું નહીં કેવું.
ખાલી માફી માંગવાનું કીધું છે.
પતી ગયું,
એટલું એટલું જ ને,
હા, એટલું જ
હું ધોકો લઈને તમારા ઘેર લડવા આવ્યો એ મારી ભૂલ થઈ ગઈ બસ.
બરાબર છે.
પટી ગયું.
પતી ગયું.
હાથ મેં લઈ દો બે જણા, બે જણા હસીને હાથ મેલાઈ દો એટલે આ વાતની આપણે બે ડોહાના વસ્તારના ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય.
હા, મારું પોંથો પાટણ. હા.